ભિલોડા તાલુકાના કુંડોલપાલ ગામે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા નિકલ અને ક્રોમિયમ ધાતુના ખનન બાબતના ટેન્ડરના વિરોધમાં ગ્રામ લોકોની વિશાળ સભા મળી, જેમાં સમગ્ર ગ્રામજનોએ પર્યાવરણ અને જીવન સ્વાસ્થ્ય પર થતી અસર વિશે ચર્ચા કરી. અંતે સામૂહિક રીતે સર્વસંમતિથી ઠરાવ કરી અનુસૂચિ જાતિના આજુબાજુ વિસ્તારના લોકોએ આવનાર આપત્તિને રોકવા માટે સભા યોજી. માઇન્સ પ્રોજેક્ટથી ગ્રામ લોકોની જમીન, મકાન, સંપત્તિ તથા પર્યાવરણ અને આરોગ્યને નુકસાન થશે અને જીવની જેમ જંગલનું જતન આદિવાસીઓએ કર્યું છે, જેના કારણે અસંખ્ય વન્યજીવોનું સંરક્ષણ થઈ રહ્યું છે, જેથી કરી આ પ્રોજેક્ટ કોઈ પણ માં ગ્રામ લોકોને સ્વીકાર કર્યો નથી તે બાબતનો ઠરાવ કરી કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. કુંડોલપાલ ખાતે અન્ય અસરગ્રસ્ત ગામો જેવા કે માસોતા, ઝાંઝરી, ભાનમેર ગામના સરપંચો અને આગેવાન તથા આદિવાસી સમાજના સામાજિક પ્રતિનિધિઓ, આગેવાનો વગેરે હાજર રહી આવેલ આફત સામે લડી લેવા સંકલ્પ કર્યો છે. બ્યુરો ચીફ અલ્પેશ પટેલ, અરવલ્લી.
અને ખનીજ કાઢવા માટે આવવાના છે, એટલે અમે અમારે ઢોર ઢોખાણ બધું છોડીને જવા તૈયાર નથી, એટલે અમે ક્યાં જવાના નથી. અમે અમારા બાપ દાદાની મિલકત છે, એટલે અમે અહીંથી છોડીને ક્યાં જવાના નથી અને કોઈ અહીંયા કંપનીવાળા પ્રવેશ થઈ શકે નહીં. એટલે આ પ્રોજેક્ટ અમને નથી કોઈ બી, તો અમે પ્રવેશ
અમને આ પ્રોજેક્ટ મંજૂર નથી. આ ગામમાં પ્રવેશવા દેશું નહીં.
પછી પૂરેપૂરા અમે લડત પૂરી કરીશું, ભલે અમે અહીંયા મરી જા,
ભલે અમે અમારી જાન આપી દઈશું, પણ અમે અમારા આદિવાસી હિન્દુ ગરાસિયાનો અમાર અહીંયા અધિકાર છે, તો અમે આ અધિકારને અજમાવ્યા સિવાય અમે અમારા ગામમાંથી બહાર નીકળવાના નથી.
અહીંથી
અને જે અમે બધા સહી સલામત અહીંયા આ ગામમાં રહીશું અને જળ અને પાણી અને જંગલ અમારા આદિવાસીઓનું છે, અમે ક્યારે પણ છોડવા માંગતા નથી.
અમે બધા જ સાથે છીએ.
જળ, જમીન, જંગલ
અમે કઈ કશું ડરવાના
તમારે જે કરવું હોય એ થઈ જાય, પણ
ગમે જે કરવું હોય જે કરવું હોય તે કરી નાખે, પણ અમે ના જઈએ.
જે કરવું હોય કે કરે, પણ અહીંયા અહીંથી અમે ના
જય આદિવાસી એમ કયો.
મળ્યા અને એમાં મુદ્દો ખાન ખનીજ વિભાગનો છે. ખાન ખનીજ અમારા કુંડોલ ગામે આવી રહ્યો છે, એના વિરોધમાં અમે વિરોધ પ્રદર્શન કરવા માટે થોડી ચર્ચા વિચારણા થઈ. અમારા કુંડોલ ગામમાં 8000ની વસ્તી છે, નાના મોટા બધા થઈને અમારા ગરીબ પ્રજા છે. એમાં ટીમરૂપાન ખેત મજૂરી કરી પશુપાલનનો ધંધો કરી ગુજરાન ચલાવે છે. એ આ ગ્રામજનોને અમારે મોટામાં મોટી તકલીફ પડશે, ક્યાં જશે? પર્યાવરણને બી નુકસાન થવાની છે અમારા ગામમાં. એટલે અમારા આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એના માટે ન આવે એવી અમારે સખ્ત વિરોધ છે.
ધન્યવાદ.
કુંડોલપાલ ગામે ખાણ ખનીજ કાઢવા બાબતનો જે સરકાર તરફથી પ્રોજેક્ટ આવવામાં આવ્યો છે એ પ્રોજેક્ટને માટે અમે સખત વિરોધ કરીએ છીએ, કેમ કે એ પ્રોજેક્ટ થવાથી અમારા ગામના રહીશોને, ગ્રામજનો ઉપર, લોકો ઉપર, માણસો ઉપર અને દરેક બાબતમાં બહુ મોટીમાં મોટી આફત આવી પડે તેમ છે. એટલે આ પ્રોજેક્ટને અમે ન થવા દઈએ અને અમારો એ બાબતમાં સખત વિરોધ છે અને એ ગ્રામજનોનો પણ સખતમાં સખત વિરોધ છે. બસ.